નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું જયમિની અને સમાચારની શરૂઆત કરીશું સાબરકાંઠાથી. સાબરકાંઠાના ઈડર તાલુકાના શેરપુર ગામમાં વર્ષોથી ચાલતી એક અનોખી ભક્તિ પરંપરા આજે પણ જીવંત બની છે. ગામની મહિલાઓ એથી જુદી માન્યતાઓને માનતા નદી કિનારે આવેલ અંગારશ્રી માતાજી અને અગાસી માતાના મંદિરમાં 9 દિવસ સુધી ગરબા સાથે નોરતાની આયોજન કરે છે. ખાસ કરીને આસો નવરાત્રીના અંતે ગરબા માથે લઈને ચાચર ચોકમાં આવવાની આ પરંપરા આજે પણ ગામમાં અખંડિત છે. માન્યતા મુજબ ગરબાને ઘર સુધી પાછું ન લઈ જઈએ ત્યાં સુધી જમીન પર મૂકતા નથી અને નોરતા પૂર્ણ થતા યુવાનો તે ગરબાને નદી કિનારે આવેલા મંદિરે લઈ જઈને વડાવે છે. આ પરંપરા ગ્રામજનો માટે ગૌરવ અને આસ્થા પ્રતીક છે.
આપણે તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ મિત્રો.
ઈડર તાલુકામાં શેરપુર ગામ આવેલું છે. ગૌવા નદી કિનારે મંદિર છે.
માતાજી તેમને તેમના પરિવારને સુખી સંપન્ન રાખે એવી આપણે અંતઃપૂર્વક પ્રાર્થના કરીશું.
મંદિરમાં અંગાશીમાં બિરાજમાન છે. અંગાશીમાની જે બહેનો ભાઈઓ માનતા માને છે તે પૂર્ણ થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પંકજભાઈ.
માટે 9 દિવસ અમે ગરબે ઘૂમીએ છીએ. 9 દિવસ માથે ગરબા લઈને અમે ઘૂમીએ છીએ.
10,000 રૂપિયા બે વાર બોલજો મિત્રો, હવે થોડી ઝડપ રાખજો.
કોઈ પણ ગરબો ડગમગ થતો નથી.
10,000 રૂપિયા બે વાર.
માટે અમે શ્રદ્ધા માતાજી પૂર્ણ કરે છે. માટે અમને શ્રદ્ધા છે માતાજી ઉપર. માટે તમે લોકો દર્શન કરવા આવજો. કૈલાસબેન.
જૂની અમારી પરંપરા છે. આ અમારું શેરપુર ગામ છે. ઈડર તાલુકાથી 8 કિલોમીટર દૂર આવેલું છે. ગૌવાવ નદીના કિનારે આ ગામ આવેલું છે. ગૌવાવ નદીના કિનારે અંગાશીમાનું મંદિર છે. તો બહેનો અમે બધી શ્રદ્ધા રાખીને માતાજીના માથે ગરબે ઘૂમીએ છીએ અને પશુપાલકોની કે કોઈ પણ કોઈ તકલીફ હોય તો અમે માનતાઓ રાખીને માથે ગરબે ઘૂમીએ છીએ અને એ માનતા પણ સફળ થાય છે.
સાંભળજો મિત્રો, આજની આરતીનો લાવો લેનાર માઈ ભક્તો પટેલ હર્ષ નરસિંહભાઈ જોઈતાભાઈ અને પટેલ જય જીતેન્દ્રભાઈ જોઈતાભાઈ હીરાભાઈ, આ બે માઈ ભક્તો આજની આરતીનો લાવો લે છે.
અમે ઘરેથી માથે ગરબો લઈને આવીએ છીએ, તે ઘરે જઈએ ત્યાં સુધી ગરબો માથે લઈને ગઈએ છીએ, નીચે જમીન પર મેકતા નથી. એટલી અમારી માતાજીની શ્રદ્ધા છે.
જોરદાર તાળીઓના ગડગડાટથી આ માઈ ભક્તોને વધાવી લઈએ મિત્રો.
કોઈ બહેનોની માથે પિત્તળનો ગરબો હોય, કોઈ બહેનોની માથે માટીનો ગરબો હોય તો ગરબે માથે લઈને ઘૂમીએ છીએ.
માતાજી તેમને તેમના પરિવારને સુખી સંપન્ન નિરોગી રાખે.
મંત્રી શ્રી.
આગળ વાત કરીશું આણંદથી. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના પાડગોલ ગામે અતિ પ્રાચીન શ્રી વહાણવટી ડોસલા માતાજી મંદિરે આ વર્ષે પણ ભવ્ય નવરાત્રિ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો છે. ગામના પ્રવેશદ્વારથી લઈને ગરબા ચોક સુધી ઝગમગતા દીવા અને લાઇટિંગથી શણગારવામાં આવ્યું હતું. રોજ હજારો ભક્તો ગરબા રમવા અને માતાજીના દર્શન કરવા માટે અહીં ઉમટી પડ્યા છે. પ્રસિદ્ધ કલાકારોની સંગીત સાથે ગરબાની રમઝટ પણ જોઈને લોકો ખુશ થયા છે. નવરાત્રિના પ્રથમ દિવસે માંડવી માતાનું સ્થાપન અને દીવાના પ્રકાશથી ઉત્સવની ઉજવણી પરંપરાગત રીતે કરવામાં આવે છે. નવરાત્રિના અંતે દશેરા મહોત્સવમાં ભવ્ય લોકમેળો યોજાશે, જેમાં હજારો લોકોએ ભાગ લઈને સાંસ્કૃતિક અને ધાર્મિક એકતાનું દ્રષ્ટાંત રજૂ કર્યું છે. અબડાસા તાલુકાના નલિયા ગામમાં વર્ષોથી પવિત્રતા અને ભાવભાવનાથી ઉજવાતી શ્રી પુષ્કરણા ગરબી મંડળ દ્વારા 108 વર્ષથી વધુ જૂની પરંપરાગત ગરબીની ધામધૂમથી ઉજવણી થાય છે. ચાંદ માતાજી અને ગૌરક્ષક માધવજી દાદાના સાનિધ્યમાં નવરાત્રિના 9 દિવસ આ વિસ્તારના વિવિધ જ્ઞાતિના લોકો તન મન ધનથી ભાગ લેતા ભક્તિ અને આદર દર્શાવે છે. અહીં પરંપરાગત છંદો, માતાજીના પંદો, દાડિયા અને જૂના રાસ વેશભૂષા સાથે ભાવિકો ગરબા ઘૂમવે છે.
ફરી એક આટો આય કામ રે મારી, આટો આય, આટો આય મોનબાઈ રે.
સાદ નહીં સાંભળો રે, મારે કરવી કોને ફરિયાદ મારી વારે
ગરબી પુષ્કરણા ગરબી મંડળ દ્વારા પણ વર્ષોથી અહીં માતાજીનો આ ઉત્સવ ઉજવવામાં આવે છે. લગભગ છેલ્લા 500 વર્ષથી આ ગરબી ઉત્સવ અહીં ઉજવવામાં આવે છે. મોટાભર વિસ્તારના લગભગ 15 જેટલી જ્ઞાતિઓ જેમાં સમાવેશ છે એ પુષ્કરણા ગરબી મંડળ એક પારિવારિક ભાવનાથી વર્ષોથી આ ઉત્સવ ઉજવતું.
ફરી એક આટો આય કામ રે મારી, આટો આય, આટો આય.
આજે સવારે 11:30 વાગે વડાલા પૂર્વ વિસ્તારમાં સ્થાનિકો દ્વારા રેલ રોકો આંદોલન યોજાયું હતું. અહીંના ચોપડાપટ્ટી વિસ્તારના રહેવાસીઓએ ઘરોની છત પર લગાયેલા મોબાઈલ ટાવરોના કારણે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ સામે આંદોલન શરૂ કર્યું હતું. તેમનું કહેવું છે કે આ ટાવરોમાંથી આવતું રેડિયેશન 3 લોકોના મોત અને અનેક લોકોના બીમાર થવાની પાછળનું કારણ બની ગયું છે.
જામનગરના મસ્તિયા, ચાપા બેરાજા અને વાવ બેરાજા વિસ્તારના ખેડૂતો વીજળી વિતરણમાં સતત થતા તકલીફોથી પરેશાન થઈ ચૂક્યા છે. 8 કલાક માત્ર વીજળી મળે અને અવારનવાર વીજળી કપાતા ખેડૂતોના ખેતરોમાં પાકને યોગ્ય પાણી, પૂરતો વીજ પુરવઠો ન મળતો હોવાને કારણે ખેતી કામ બાંધી પડવાના સમાચાર સામે આવે છે. વરસાદના સમયે આ પરિસ્થિતિ ખેડૂતો માટે ખૂબ જ કષ્ટદાયક બની ગઈ છે. ફરિયાદો વધતા આજે આ પરેશાન ખેડૂતો લાલ બંગલા પીજીવીસીએલ કચેરીમાં તેમની ફરિયાદો રજૂ કરવા માટે ઉમટી પડ્યા હતા.
આજે અમે સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર સાહેબ આગળ અમે રજૂઆત કરવા, ખાસ કરી અને જામનગરની બાજુમાં મસીતિયા, વાવ બેરાજા અને ચાપા બેરાજામાંથી જે વાવ ફીડર અને ધાર ફીડર તરીકે જે ખેતીવાડીમાં પવર આવે છે, એ કુદરતી વરસાદ ખેંચાણો અને ખેડૂતની હજારો હેક્ટરમાં માંડવી જે સુકાય છે અને પવનની જરૂરત હોય ત્યારે આજે છેલ્લા 10 દિવસમાં આ બંને ફીડરોમાં કે એક 8 કલાક સરકાર આપે છે, 8 કલાકમાં આવે છે, ઘડીક જાય છે અને ઘડીક બંધ થાય છે, ક્યાંક લાઈન તૂટે છે, ક્યાંક તાર તૂટે છે. અંતે ખેડૂત કોઈ એક 5 વીઘા જમીન પીડાવી નથી. જો સરકારશ્રીએ આજે અમે રજૂઆત કરવા આવ્યા છે, જો અમારી ખાસ કરી અને જો પવન માટેની તાત્કાલિક કાંઈ વ્યવસ્થા નહીં કરે તો અમારો પાક નિષ્ફળ જશે, હજારો હેક્ટરમાં માંડવી નિષ્ફળ થશે અને ખેડૂતની ઉપાડેલી લોનો, ખેડૂતોની દવાઓ, બિયારણો જે હપ્તે લીધેલા એ બધા નિષ્ફળ થશે. અંતે ખેડૂત દિવાળીઓ બનશે અને જો ખેડૂત દિવાળીઓ બનશે તો ગુજરાત બનશે અને ગુજરાતની અસર દેશમાં આવશે. એટલે દેશનો પેલો કિસાન, જે કિસાનને જરૂરત હોય તો સરકારનો ફરજ છે કે જરૂરત મુજબની પૂરી પાણી માટે.
આગળ વાત કરીશું ખેડાથી. ખેડાના નડિયાદ પીજી ચોકડી નેશનલ હાઈવે 48 નજીકથી ખેડા એલસીબી પોલીસે રૂપિયા 2.34 લાખના મૂલ્યના 23 ગ્રામ 450 મિલીગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરી ધરપકડ કરી હતી. આરોપી અશ્વિન કુમાર ઉર્ફે જલો નટવરલાલ ઠક્કરને ઝડપી લીધા હતા, જે અગાઉ એનડીપીએસ કાયદા હેઠળ પણ ઝડપાયો હતો અને હાલમાં જામીન પર છે. આ ઉપરાંત એમડી ડ્રગ્સ આપનાર રાજસ્થાનના ડુંગરપુરના મહેન્દ્ર બન્નાને ઝડપવા માટે તપાસ ચાલુ છે. કુલ 7.41 લાખના મુદ્દામાલ સાથે ખેડા એલસીબી આ ગુના મામલાને ક્રમબદ્ધ રીતે આગળ વધાર્યું છે.
જી સર, જે વ્યક્તિ અત્યારે જે ધરપકડ કરવામાં આવી છે, કયા મામલામાં એની ધરપકડ?
ગઈકાલે સાંજે જ્યારે એલસીબીની ટીમ એ વાહન ચેકિંગમાં હતી, એ દરમિયાન તેઓને એક બાતમી મળેલી કે ટાટા હેરિયર ગાડીમાં જે શખ્સ છે અશ્વિન કુમાર જલો ઉર્ફે જલો ઠક્કર, એ પોતાની ગાડીમાં.
આગળ વાત કરીશું અમરેલીથી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગઢિયા વીરપુર ગામે દાન બાપુની જગ્યાના મહંત હર્ષદ બાપુ પર તલવાર વડે જીવલેણ હુમલો થતા ચકચાર મચી ગઈ છે. આ હુમલામાં મહંતને માથા અને હાથમાં ગંભીર ઇજાઓ પહોંચતા પહેલા ધારી હોસ્પિટલ અને ત્યારબાદ અમરેલી સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. હુમલો કોણે અને શા માટે કર્યો તે અંગે હાલ ધારી પોલીસ દ્વારા ત્વરિત તપાસ શરૂ કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો ભેદ તપાસ બાદ ઉકેલાશે.
કઈ રીતના ઘટના બની, વાત કરો ને. મારું નામ હર્ષદ બાપુ ભગત, દાન બાપુની જગ્યા ગઢિયા વીર. હું સવારમાં નાઈને.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો KTV news Gujarati. નમસ્કાર.